chhotaudepur જિલ્લાના પાવી જેતપુર પાસે ભાદર નદીના પટ પર બનાવેલ જનતા માટે ડાયવર્ઝન ચાર કરોડ રૂપિયા ઉપરાંત બનાવેલ ડાયવર્ઝન પાણીમાં ધોવાયું છે. કોની બેદરકારીના કારણે લોકોને હાલાકી પડશે? કોન્ટ્રાક્ટર દ્વારા લાખો રૂપિયા ચાઉ થઈ ગયા હોવાના તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. chhotaudepur જિલ્લામાં પસાર થતો એન એચ છપ્પન નંબરનો હાઈવે ભારજ નદીનો બ્રિજ તૂટી જતા chhotaudepur જિલ્લા અને મધ્યપ્રદેશથી લઈ જતી અન્ય આદિવાસી ભાઈઓ માટે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ભારત નદીમાં તૂટેલા બ્રિજની બાજુમાં ગયા વર્ષે જ વરસાદ અને સુખી ડેમમાંથી પાણી છોડવાના બે પોઈન્ટ બત્રીસ કરોડના ખર્ચે ડાયવર્ઝન આપવામાં આવ્યું, તે ધોવાઈ ગયું. ત્યારે બીજી વખત બનાવવામાં આવેલ ડાયવર્ઝન પણ આ ચોમાસાની ઋતુ પહેલાં ચાર કરોડના ખર્ચે મંજૂર કરી ફરી એકવાર નવું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, તે પણ પહેલાં જ વરસાદમાં પાણી આવતા સુખી ચોડાસા યોજનામાંથી પાણી છોડાતા જ ધોવાઈ ગયું. હવે chhotaudepur જિલ્લા સહિત ગુજરાત, મધ્ય પ્રદેશમાંથી અવરજવર કરતા આદિવાસી ભાઈઓ લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
હું પછી વાત કરું તમારી સાથે, હું વાત કરું પછી શાંતિથી.
તમે ડાયવર્ઝનનું નિરીક્ષણ કરી લીધું ખરું? ડ્રાઈવર જોયું ખરું સાહેબ? ડાયવર્ઝનનું નિરીક્ષણ કર્યું આપ?
અત્યારે પ્રિકોશનરી તરીકે આપણે કર્યું છે. કરું હું વાત તમારી સાથે. ચાલો, thank you.
ચાર કરોડનું પાવી જેતપુરમાં ડાયવર્જન બન્યું, આજે એ ડાયવર્જન છ મહિના બી ટક્યું નથી. એની અગાઉ બી બે કરોડ ઓગણચાલીસ લાખનું ડાયવર્જન બન્યું હતું, એ બી છ મહિનામાં ધોવાઈ ગયું હતું. આ પ્રજાના પૈસા આટલા બધા વેસ્ટ જાય છે, તો આ કોન્ટ્રાક્ટર કોણ છે અને આ પેટા કોન્ટ્રાક્ટરમાં કામ કોને કર્યું એની તપાસ કરવી જોઈએ. chhotaudepur કલેક્ટરને અમે મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ કે ડાયવર્જનની નિષ્ઠાથી તપાસ કરે એવી અમારી માંગ છે પાવી જેતપુરની જનતાની. અને આ વસ્તુ નિષ્ઠાથી નહીં તપાસ કરવામાં આવે તો આવનાર સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.
અલ્તાફ મકરાણી, Divyang News, પાવી જેતપુર, chhotaudepur.